પહેલી ફ્લોટિલા ઇન્ટર ફ્લોટિલા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતીય નૌકાદળની ટીમ બની વિજેતા, ફિટ ઇન્ડિયા મૂવમેન્ટને બનાવ્યું મજબૂત. ફ્લોટિલા ઇન્ટર ફ્લોટિલા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં વિજેતા બની, જે 20મી અને 21મી જાન્યુઆરી 2025ના રોજ સ્પ્રિંગ ટર્મ 25 માટે યોજાઈ હતી. ઓફિસર કેડેટ્સ વિવિધ ટ્રેક અને ફિલ્ડ ઇવેન્ટ્સમાં ઉત્સાહ અને ઉત્સાહ સાથે સ્પર્ધા કરી, નોંધપાત્ર શારીરિક ક્ષમતા અને સ્ટેમિના દર્શાવી. આ ઇવેન્ટમાં તીવ્ર સ્પર્ધા જોવા મળી, જેમાં સાત એકેડેમી રેકોર્ડ તૂટ્યા અને મહિલા ટ્રેનીઝની ઉત્સાહી ભાગીદારી જોવા મળી. ભારતીય નૌકાદળ એકેડેમીના કમાન્ડન્ટે વિજેતાઓને તેમની ઉત્તમ કામગીરી બદલ અભિનંદન આપ્યા અને વ્યક્તિગત મેડલ અને ચેમ્પિયનશિપ ટ્રોફી એનાયત કરી. આ ઇવેન્ટે ભવિષ્યના નૌકાદળ નેતૃત્વને આકાર આપવા માટે જરૂરી મજબૂત સ્પર્ધા, ટીમવર્ક અને લચીલાપણને હાઇલાઇટ કર્યું. ચેમ્પિયનશિપે ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પણ મજબૂત બનાવ્યું, જે ભવિષ્યના નૌકાદળ અધિકારીઓ માટે જરૂરી વિજેતા વલણ અને શિસ્તને મૂર્ત સ્વરૂપ આપ્યું.